હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. તો જો નાહી ધોઈને અમે તૈયાર થઈ ગયા છીએ ને હવે આપણે કરશું બ્રેકફાસ્ટ કરવા માટે બેસી જાઉં. અને રિદ્ધિ મને પૂછે છે કે તું વાળ કેમ છૂટા નથી રાખતી? મેં તો ઘણી વાર રાખું છું, પણ અત્યારે ગરમી એટલી છે ને કે વાળ હારા લાગે કે ન લાગે એમ થાય કે બાંધી જ દેવા છે, એટલી ગરમી થાય છે.
જો સવાર સવારમાં નાસ્તો કરવા માટે અમે બેસી ગયા છે અને નાસ્તામાં જો ફાફડા છે, કઢી છે, જો કેરી છે, સંભારો છે અને આ બાજુ જો ગરમ ગરમ શું છે આ થેપલા, થેપલા નહીં પરોઠા છે.
પરોઠા. હાલો બધા નાસ્તો કરવા.
એમ એવું છે, કાલ સાંજે થેપલા મળ્યા ને એટલે બધી થેપલા દેખાય છે,
હા, કારણ કે કાલ રાતે લોકો થેપલા ગોઈતા, પણ થેપલા મળી ગયા, પણ એની યાર સૂકી ભાજી નહોતી એટલે બધું કેન્સલ કરી અને ધાણી ખાઈને બધા હુઈ ગયા.
ધાણી પાણી.
હા,
અને આ બાજુ બર્થડે બોય જો ફાફડા ઉલાળે છે.
મરચા ઉલાળે છે, ફાફડા નહીં મરચા.
એ વાત સાચી છે. હાલો બધા સવાર સવારમાં નાસ્તો કરવા.
તો ગઈકાલે અમે તમને કીધું હતું કે અમે આણંદ કેમ આવ્યા છીએ ને એનું રીઝન તમને આજે કહેવું. તો અમે આણંદ એટલા માટે આવ્યા છીએ કારણ કે રિદ્ધિ અને ભાણાભાઈ છે ને એમનું પ્રેગ્નન્સી અનાઉન્સમેન્ટ વાળું છે ને ફોટોશૂટ નીરવને કરવાનું છે, એટલે હમણાંથી મેળ જ નહોતો આવતો, કારણ કે ઈ શનિ રવિ અમદાવાદ આવે ને તો ત્યારે અમે ક્યાંક બહાર હોય અને ઘણા દિવસોથી અમે કોઈ એડજસ્ટ નહોતું થતું. આજ ફાઇનલી મેળ આવી ગયો છે અને એમને છે ને એમના બર્થડે ના દિવસે જ છે ને અનાઉન્સમેન્ટ કરવું છે, એટલે આજે આપણે ફોટોશૂટ કરવા આવ્યા. તો અત્યારે વાગ્યા છે બાર અને ફોટોશૂટ કરવા માટે અમે નીકળી ગયા છીએ અને અમે નીકળ્યા છીએ ચાર જણા, હું, નીરવ, સાગરભાઈ અને રિદ્ધિ. અમે ચાર જણા નીકળ્યા છીએ. આ બે નું ફોટોશૂટ કરવાનું છે, આ માણસને ફોટા પાડવાના છે અને આપણે બસ ખાલી ચીલ મારવાનું છે.
જો અમે છે ને સામેથી આમ જતા હતા, પણ અમારે છે ને ફોટોશૂટમાં ટોપીની જરૂર હતી, તો ફાઇનલી અમને ટોપીની દુકાન જો મળી ગઈ છે રોડ ઉપર. એટલે કીધું કે આ લોકો ટોપી લઈ લે જેનું ફોટોશૂટ છે. અને આપણે ગાડી જો વાળીને ઊભી રાખી છે. ધનનો કેટલા દિવસ બાદ પાછી હાકી છે ધનનો. ધનોને ક્યાંક લોંગ ટ્રીપ પર લઈ જવી પડશે. તમે લોકો કોમેન્ટ કરો ક્યાં જઈએ અમે લોંગ ટ્રીપ પર. અને હાલો હવે ટોપી લઈ લઈએ.
તો ફાઇનલી અમે ફોટોશૂટ કરવા માટે ફાર્મમાં આવી ગયા છીએ અને આ ફાર્મ હાઉસ છે ને એ ભાણાભાઈના ઘરની છે ને નજીક જ છે, પાંચ છ કિલોમીટર થાય. જો મસ્ત મજાનું ફાર્મ હાઉસ છે. અહીંયા ટીવી પણ લગાડી દીધું છે, પણ આપણે અત્યારે કઈ જોવાનું નથી. તો ફોટોશૂટ માટે બધા રેડી થાય છે અત્યારે. અહીંયા ટીવી નથી પણ જો પ્રોજેક્ટર લાગેલું છે. નીરવ, મૂવી જોવા માંડું છે, ફોટોશૂટ પછીનું રાખશું આપણે.
હા તો આ લોકો રહી જાય જો.
એ લોકો મારવા મળશે આપણને કે અહીંયા તમને હું પિક્ચર જોવા લાવ્યો છું.
કઈ નહીં, ફોટા પાડીએ, કેટલા દિવસથી નથી પડ્યા. તો
નીરવને જો ફોટો પાડવાનો શોખ છે એટલે એ પાડશે અને આપણે કઈ જોવાની તો ઈચ્છા નથી, પણ આપણે આ લોકોની હેલ્પ કરશું, બાકી બ્લોગ ઉતારીશું અને બાકી આ સોફા ઉપર આરામ કરશું. તો જો ફોટોશૂટ ફાઇનલી શરૂ થઈ ગયો છે અને આ પોસ્ટ છે ને મેં ગોતી દીધો છે, નીરવ ફોટો પાડશે અને આ બે એક્ઝિક્યુટ કરશે. જો કે મેન નીરવે પેલા એક્ઝિક્યુટ કરીને આ લોકોને બતાવી દીધું છે. આ હાથ ન્યા નહીં આવે, આ હાથ છે ને અહીંયા આવશે અને આ થોડોક નીચે આવશે. તો આ રીતનો પોસ્ટ છે, જુઓ.
પણ એમાં આ ગળા ચીપ દેતા હોય ને એવું લાગે છે પતિ. આ હાથને અહીંયા રાખો તો આ આ આ ટૂંકમાં રિલેક્સ રાખી દો ગમે ત્યાં. Okay done.
Done done.
એમાં એવા બધી પત્નીને ગળા ચીપ દેવી ને એટલે તમને એવા પોઝ બહુ ગમે.
તો મને એવું હતું કે અહીંયા હું ખાલી છે ને ચીલ મારવા આવું છું, પણ નીરવે છે ને મને લાઇટિંગ પકડવાનું કામ આપી દીધું છે. બધી આ લાઇટિંગ મારે પકડીને ઊભું રહેવાનું.
એમાં એવું હતું ઇન્ડોર છે ને તો લાઇટિંગની જરૂર પડશે, તો જાડુ મેં કીધું આ લાઇટ થશે ને બધી એવી રીતે પકડીને ઊભું રહેવાનું.
એ કે બધાયને તો એ કે ત્રણસો રૂપિયા રોજ ઉપર હોય કે, પણ એ કે તું થોડીક આમ નામ બામ છે તારું તો કે તને ત્રણ લાખ આપી દઈશ. તો મેં કાંઈ વાંધો નહીં, ત્રણ લાખમાં કામ કરવાનું કાંઈ આપણને થોડું ઓલું હોય, લાઇટિંગ પકડી લઉં બીજું હું.
કાંઈ નહીં, લ્યો અઢીસો રૂપિયા બસ ફાઇનલ કરીએ.
અઢીસો તો નહીં હો, એટલીસ્ટ ત્રણ લાખ નહીં તો ત્રીસ હજાર તો આપવા જ પડશે. તો અત્યાર સુધી જો ઇન્ડોરમાં શૂટ હાલતું હતું ને અત્યારે આ લોકોનું શૂટ આઉટડોરમાં થાય છે. જો આ ફાર્મ હાઉસ છે, અહીંયા નીરવ ફોટા પાડે છે અને અહીંયા સામે જો બંને કેપ પહેરીને ઊભા છે. આ કેપની અંદર એડિટિંગ થઈ જાય, મોમ ડેડ લખેલું હે ને નીરવ? નીરવ, ઈ તો ખબર હતી કે છોકરી પ્રેગ્નેન્ટ થઈ, પણ સાગરભાઈ હારવાર પ્રેગ્નેન્ટ હતા ઈ કોઈ ન કીધું.
હા, સાગરભાઈ ને ગેસ થઈ ગયો છે, ગેસ
ગેસ વાળા પ્રેગ્નેન્ટ છે.
તમને ખબર છે, સાથે સાથે નીરુભાઈ છે જો,
હું નીરવભાઈ ને તો લગ્ન થયા ત્યારથી પ્રેગ્નેન્ટ જ છે, ત્યારથી ફાંદો વધારવાનું શરૂ કરી દીધો છે એને.
વધી જાય.
અને એક પિંક પહેરી હોય તો બીજા બ્લુ હોય, તો તમે કેમ બ્લેક પહેરી છે ટોપી?
I have black colour.
કેમ કે મને બ્લેક વધારે ગમે છે એટલે એને બ્લુ ની જગ્યાએ મારી માટે બ્લેક લીધો.
એ વાત સાચી છે. જો રીધિએ તો આખું બ્લેક કલરનું જ પહેરી છે, ખાલી પિંક કલરની ટોપી છે ને આને જો આને ગમે છે ને એટલે બ્લેક ટોપી પહેરી. નીરવ ક્યાં ગયો?
હા,
આમ જો ઘરવાળીને ગમતું હોય ને કંઈક કરતા શીખો મોટા ભાઈ પાસેથી.
એવું છે. તને બ્લેક કલર વધારે એટલે મેં જો બ્લેક હેર રાખ્યા.
વાળ બધાના બ્લેક જ હોય હો, બસ હવે રેવા દે.
એવું છે.
હા, અહીંયા અંદર જો એસી શરૂ છે ને એટલે આપણે અંદર બેઠા છીએ અને થોડીક વાર થઈને ત્યાં બહાર જઈએ છીએ. બહાર તો જો અત્યારે તમને મારું મોઢું જ નહીં દેખાતું, એટલો તડકો છે, પણ તોય ઉપર બધું બાંધેલું છે ને આજુબાજુ ગ્રીનરી છે ને તો બહાર એટલી બધી ગરમી નથી થતી. હમણાં હું બહાર ગઈ ને તો હવે આપણે બહાર બેસીએ થોડીક વાર.
તો અત્યારે અમે ફાર્મ હાઉસમાં શૂટ કરીએ છીએ ને, તો ઇન્ડોર શૂટ કરવામાં છે ને લોકેશન મસ્ત છે, પણ થોડુંક લાઇટિંગનો ઇશ્યુ થાય, કારણ કે અહીંયા ઓડ ઇવન લાઇટ હોય એટલે. પણ આઉટડોર શૂટ કરવાની મજા આવે છે. આઉટડોર મસ્ત મસ્ત આપણે ફોટા લીધા છે. જો કેટલા દિવસ પછી આપણે જો આપણો કેમેરો કાઢ્યો છે. પહેલા અમે રેગ્યુલર યુઝ કરતા જ્યારે કોમેડી વિડીયો બનાવતા ને, એટલે હવે તો બધું ફોન ઉપર શિફ્ટ થઈ ગયું છે. અને આ લાઇટિંગ છે, જોરદાર પાવરફુલ લાઇટિંગ છે. ઘણા દિવસ બાદ આ કીટ યુઝ કરું છું.
તો અત્યારે જો થોડીક વાર બ્રેક પડ્યો છે તો બધા જો પોપકોર્ન ને બનાના ને મેંગો ને બધું લાવ્યા છે, તો બધા નાસ્તા પાણી કરે છે. તો તમે બધા હાલો નાસ્તા પાણી કરવા.
જો આ જે કપલ છે ને એમાં આ ફોટોગ્રાફી કરવા માટે આવ્યા છે, અને અમુક માણસો જો પોપકોર્ન ખાવા નડવા જ આવ્યા છે. આ ભાણો તો બે ફોટા થાય ને કે આવી ગયા કે પૂરું પૂરું કે પૂરું. અને આ જો બસો હોય ને તો એમ કે હજી બે લઈ લે.
હજી પાંચ લેવા છે.
જો અને ફોટોગ્રાફી મસ્ત થઈ ગઈ. અને આને એમ થયું છે કે હવે શાંતિ થઈ ગા.
મારા હવે ફોટોગ્રાફી અધૂરી છે.
અધૂરી જોઈએ ને ભાઈ કપલમાં તો.
અમે શિમલા મનાલી ગયા ત્યાં એવું થતું તો આને ફોટા નો પાડવા હોય ને આને ડબલ પાડવા હોય. તો અત્યારે જો અમે રેસ્ટોરન્ટમાં જમવા માટે આવ્યા છીએ અને સૌથી પહેલા આપણે મગાવ્યું છે મંચુરિયમ, સ્વામિનારાયણ મંચુરિયમ મગાવ્યું છે, કારણ કે આપણા ભાણાભાઈ છે એ સ્વામિનારાયણ છે એટલે. તો હાલો બધા મંચુરિયમ ખાવા અને છાશ પીવા. અત્યારે જો અમે ફિક્સ થાળી મગાવી છે, એમાં જો એક વેજ શાક છે, એક પનીરનું શાક છે, ગુલાબ જાંબુ છે, દાલ ફ્રાય, જીરા રાઈસ છે, પાપડ છે અને બટર રોટી છે અને છાશ છે અને જો ઓનિયન છે. તો બધા જો જમવાનું શરૂ કરી દીધું છે, તો હાલો બધા જમવા. તો અત્યારે વાગ્યા છે સવા ત્રણ અને અમે જમી લીધું છે અને બધાયની હવે એવી ઈચ્છા છે કે ફટોફટ ઘરે પહોંચી જાય અને એસી શરૂ કરીને છે થોડીક વાર આરામ કરી, કારણ કે તડકો બહુ એટલે બહુ લાગે છે. બહાર નીકળીને આખી ગાડી તપી જાય છે, સીટમાં માંડ માંડ બેહાય છે એટલો તડકો છે. તો ચાર વાગતા અમે છે ને ઘરે આવ્યા છું અને પછી છે ને હું તો હુઈ ગઈ હતી. નીરવની બધા અહીંયા ફોટા જે પાડ્યા એ બધા એનું ઓલું કરતા હતા અને પછી વિડીયો અપલોડિંગ કરવાનું હતું તેનું એડિટિંગ ને એ બધું કરતા હતા. ફાઇનલી અત્યારે છ વાગી ગયા છે અને બધા ઉઠી ગયા છે અને હવે અમે છે ને નીકળવાનો ટાઈમ થઈ ગયો છે. અમે પાછા જઈએ છીએ અમદાવાદ. તો હાલો હવે મેં જઈએ છીએ. આવજો રિદ્ધિ.
આવજો. હું તો ના પાડું છું, તમે ના જાઓ, રોકાઈ જાઓ.
આ લોકો એવું કે છે કે તમે અત્યારે ન જાઓ, પણ કાંઈ નહીં, અત્યારે જાવું મોડું જાવું, જાવું તો ખરા ને. આવજો
બાય, આવજો.
આવજો સાગરભાઈ.
આવજો આવજો, જમીન ગયા હોત તો સારું હતું.
કાંઈ નહીં, બીજી વાર બીજી વાર આવશું તારે. કાફાઈ
હા, બસ આવજો. બીજું કઈ તમે રોકાવ ને વધારે કેવું.
હા કેટલું તો રોકાણા. આવજો ફુવા.
હા, આવજો.
તો ફાઇનલી આપણે આણંદથી નીકળી ગયા છે ને એક્સપ્રેસ હાઈવે ઉપર આપણે ચડી હોતન ગયા છે. તો એક કલાક કા તો બહુ બહુ તો મેક્સિમમ સવા કલાકમાં આપણે આપણા ઘરે પહોંચી જાવ. નીરવ, આજે તે શોપિંગ કરી, કોઈને બતાવી તો નહીં.
હા, જો આ નવા ચશ્મા લીધા છે આણંદથી.
અને મેં કીધું ને કે મારે ટોપી લેવી તો મને કે તારી પાસે કેટલી બધી ટોપી, તારી પાસે કેટલા ચશ્મા છે?
મને ચશ્મા સારા લાગે ને લઈ લીધા. જાડુ પાસે બહુ બધી કલરની ટોપી છે. જાડુ કે ટોપી લેવો, મેં કીધું રેવા દે, ન લેવી હોય તો.
રેવા દે, નો લેવી જ નહીં, રેવા દે, તારે લેવી હોય તોય રેવા દે, એમ તે કીધું તું. તો ગમે ત્યારે મારે છે ને ગમે એ વસ્તુ લેવી હોય ને તો હું નીરવને પૂછું કે નીરવ હું લઉં? જો નીરવ એમ કહી દે ને કે હા લઈ લે, તો સો ટકા મારે નો જ લેવાની હોય. અને નીરવ એમ કહે ને કે ના નથી લેવી, તોય મારે લેવાની તો નો જ હોય, પણ નીરવને સંભળાવવાનો મોકો મને મળી જાય કે તે ના પાડી, જો તે મને આટલી ટોપી નો લઈ દીધી. તો ફાઇનલી જેવો આપણે અમદાવાદમાં પહોંચી ગયા છે ને ટ્રાફિકમાં પહોંચી ગયા છે. આજુબાજુ તમે જુઓ ગાડી બધી ઊભી જ છે, કારણ કે અહીંયા ટ્રાફિક જામ થઈ ગયું છે. અને એ લોકોએ તો બહુ એટલે બહુ તાડ કરી કે તમે રોકાઈ જ જાવ. તો અમારે એક તો એવું હતું કે અહીંયા છે ને અમદાવાદમાં કામ એટલા પેન્ડિંગ છે અને એ લોકોનો બર્થડે હતો, તો એ લોકો હવે ફેમિલીમાં એન્જોય કરે ને એટલે આપણે નીકળી ગયા છે. જો અમદાવાદ આપણા ઘરે હોતન પહોંચી ગયા છે. અને અમારે એને ફોટોશૂટ કરવા માટે જવાનું હતું ને એમના બર્થડે ના દિવસે જ એમને પોસ્ટ કરવું હતું, એટલા માટે જ ગયા હતા. કાં તો અમે છે ને એમના બર્થડે માં ન જાત, કાં તો પેલા વયા જાત ને કાં તો પછી જાત, પણ કાંઈ નહીં, જેમનું ફોટોશૂટ મસ્ત થઈ ગયું અને પાછા આપણે ઘરે પહોંચી ગયા. તો ફાઇનલી જો આપણે ઘરે પહોંચી ગયા છીએ અને હમણાં છે ને પપ્પા થોડીક વાર રહીને આવશે. જો કે પપ્પાને આવતા તો છે ને સાડા અગિયાર થી બાર વાગી જાય, એટલે ઈ અત્યારે આવતા રહેશે. અને મમ્મી તો ગામડે રોકાવાના હતા, તો ઈ મારા મામાજીના ઘરે રોકાણા છે.
ટૂંકમાં મમ્મી સિવાય અમે ત્રણે ત્રણ પાછા ઘરમાં આજ ભેગા થઈ ગયા. પપ્પા ગામડે ગયા હતા ને એની વાત થાય છે. અને ફાઇનલી દુનિયાનો છેડો એટલે ઘર, ઘરે પહોંચી ગયા છે.
અને ગરમીના બફારાનો અનુભવ પાછો લઈ લીધો છે.
અને દુનિયાનો છેડો ઘર ને ઘરમાં ગરમી, એવું છે.
તો છે ને ગયા વિડીયોમાં આપણે ખાલી કેરી ધોઈને સુધારતા હતા ને તો ઘણા બધાની કોમેન્ટ છે કે એવી રીતે નહીં ધોવાની, આ પાણીની અંદર ભરીને રાખવાની કેરીને, પછી અડધી કલાક આમનામ મૂકી દેવાની, એટલે કે એના ઉપર જે કેમિકલ કે બધું લાગ્યું હોય ને તો વયું જાય. તો જો આપણે પાણીની અંદર મૂકી દીધી છે અને પછી ફ્રીજમાં મૂકી દેવું, પછી ખાવી હશે તો ખાવું, નહીંતર એવું કરશું જો આપણે અડધી કલાક પાણી બોળીને રાખીશ કેરી.
જો અત્યારે છે ને હું ને જાડુ બંને જો હાલવા માટે આવ્યા છે. કા જાડુ?
હમ હાલો બધા હાલવા.
તો આપણે મસ્ત મજાનું ગરમીમાં છે ને નાહી લીધું છે. અને હું છે ને એક નાવા ટાઈમે એક જુગાડ કરું, કારણ કે હું છે ને કોઈ બી એક ફિક્સ ટાઈમે નો નાતો હોય, ગમે ત્યારે નાતો હોય, મીન્સ કે સવારે નાતો હોય, રાતે નાતો હોય, બપોરે નાતો હોય. તો હું ગમે ત્યારે બપોર નાવા જાઉં ને પાણી છે ને એટલું ગરમ હોય ને એમ લાગે કે આપણે ગીઝરમાંથી પાણી આવે ને એવું, કારણ કે અમારો ટાંકો છે ને બીજા માળે હોય છે, તો ત્યાંથી પાણી આવતું હોય. એટલે સન એટલો બધો અત્યારે તડકો છે તો ગરમ પાણી તો રહેવાનું. તો આપણે શું કરીએ, નાવા જઈએ ને ત્યારે નાહી લઈએ ને પછી છે ને બે ડોલ કમસે કમ છે ને ભરીને રાખીએ, એટલે ગમે ત્યારે નેક્સ્ટ ટાઈમ નાવું હોય ને ત્યારે ટાંકાનું પાણી નહીં લેવાનું, એટલે ડોલમાંથી ઠંડુ ઠંડુ મસ્ત શિયાળા જેવું પાણી આવે. તો આ નિંજા ટેકનિક યુઝ કરવી પડે, બાકી તો આપણે એમ જ લાગે કે ગીઝરમાંથી ડાયરેક્ટ જ પાણી આવે છે, બળી જાય ચામડી. તો ઘણા લોકોએ કીધું હતું કે તમે હમણાં ઘરમાં એકલા છો, કારણ કે મમ્મી પપ્પાની ગામડે ગયા હતા, પપ્પા જો કે આવતા રહેવાનું પણ મમ્મી રોકાવાના છે. તો ઘણા લોકોએ જાડુ કોમેન્ટ કરી છે કે તમે પ્રેન્ક વિડીયો બનાવો, ચેલેન્જ વિડીયો બનાવો, કારણ કે તમે ઘરમાં એકલા છો તો કઈ બીજું કઈ બતાવવા માટે હશે નહીં, તો આપણે આવું કંઈક કરવું જોઈએ. મને તો એવું લાગે, તને એવું લાગે?
હા, એકલા નહીં, આખું ફેમિલી હારે હોય ને તો એ તે, કેમ કે બીજું તો હું બતાવું, કેમ કે રસોઈ બનાવતા એ બતાવીને અમારી જે આખા દિવસની જે અમે જે કરતા હોય એ બધું બતાવી, તેમાં કેટલું ઇન્ટરેસ્ટિંગ ન લાગે. તો બધા એવું કીધું કે તમે ઇન્ટરેસ્ટિંગ વ્લોગ બનાવવા માટે છે ને ચેલેન્જ વિડીયો કરો અથવા તો પ્રેન્ક વિડીયો કરો. તો મારું એવું કેવું છે કે તમે છે ને કોમેન્ટ બોક્સમાં અમને સજેશન આપજો કે અમે કેવા ચેલેન્જ કરીએ, કે શું પ્રેન્ક હું નીરવ ઉપર કરું કે નીરવ મારા ઉપર કરે. તો તમે કોમેન્ટમાં લખજો, તમને જે સારો લાગશે એ આપણે પ્રેન્ક આ તો ચેલેન્જ વિડીયો ટૂંક સમયમાં બનાવશું.
પણ ચેલેન્જ વિડીયોનું ખાસ કરી લખજો, કારણ કે પ્રેન્ક વિડીયો તો જો એવું હોય ઘણી વાર પોસિબલ થાય ન થાય. પ્રેન્ક માટે અમે નથી એટલા બધા સક્ષમ, પણ ચેલેન્જ કરવાનો ટ્રાય કરશો ને એમાં અમને મજા આવશે. તો તમને ફૂડ રિલેટેડ કઈ ચેલેન્જ હોય, બીજું હોય, અને જેવા થોડાક પોસિબલ હોય ને એવા કોમેન્ટમાં લખો. તો હમણાં અમે છે ને થોડા ઘણા ટ્રાય કરવાની નહીં, ટ્રાય જ કરશું, ટ્રાય કરવાની ટ્રાય નહીં કરીએ.
હા, સાચી વાત છે. અને હું નીરવને એક ચેલેન્જ આપું, તું કરીશ નીરવ?
અને પણ તારા થોડાક પોસિબલ હોય આપતો.
ચોવીસ કલાક તારા બેડ ઉપર જ રહેવાનું અને નીચે નહીં ઉતરવાનું.
ઈ તો ચેલેન્જ ખરેખર આનો હોવો જોઈએ.
તો હું એ જ કહું છું, તું મને આ ચેલેન્જ આપતો હું આ પૂરો કરી નાખો.
તો એ ચેલેન્જ થોડું કહેવાય, તારા માટે તો જલસા કહેવાય, ચેલેન્જ નો કહેવાય.
કાંઈ વાંધો નહીં, હાલો તો તમે સજેશનમાં આપજો, એકબીજાને અમારે નથી સજેશન આપવા.
અને બીજું શું હતું આજે?
અને બીજું તો આજે કાંઈ નહોતું, આપણે ઘરે બી આવ્યા છીએ, હુઈ જવાનું છે આજે.
ઓકે, એટલે બીજું હુઈ જવાનું છે. તો I hope કે તમને આજનો અમારો આ વ્લોગ ગમ્યો હશે. ગમ્યો શું કરવાનું જાડુ?
લાઈક કરી દેજો, મસ્ત મજાની કોમેન્ટ કરજો, અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરજો અને ફેસબુકમાં જોતા હોય તમને ફોલો કરવાનું ભૂલતા નહીં. અને નીરવ અત્યારે થોડો ઘણો રોવે છે, કેમ કે એને મમ્મી વગર હોરવતું નથી. જો
સાચું કરો બસ ને. અને કેટલી વાર જાડુને મેં કીધું છે કે ફ્રેમમાં અંદર રહેવાનું, જો તોય ઈ છે ને ક્યાં જાય ખબર છે? બોલતી બોલતી આમ વહી જાય. જો આમ મેં એને કેટલી વાર સમજાવ્યું છે કે તું ફ્રેમમાં એની હાટુ હું આમ બેહું જો આમ, તોય ઈ અંદર નહીં આવે, જો ઈ બોલતી બોલતી બહાર આવી જાય. એટલે છોકરીઓને છે ને કેમેરા વિશે, લાઇટિંગ વિશે સમજે સમજે હું બુઢો થઈ ગયો, સમજતી જ નથી.
તમારી આ એમને બીજી છોકરીઓને સમજાવવાની આ નીરવને શું જરૂર હોય કે છોકરીઓને સમજાવી સમજાવીને, એમ નથી કે તો પાયલને સમજાવી સમજાવીને, કઈ છોકરીને બીજી સમજાવીશો તું?
મેં મારા આઠ વર્ષના યુટ્યુબ કરિયરમાં કેટલી છોકરીઓ હારે કામ કર્યું, બધી છોકરીઓ હારે જ કામ કર્યું. કારણ કે તમે પહેલા કોમેડી dhokli video જોતા ને તો dhokli ત્રણ થી ચાર ફ્રેન્ડ બધી આવતી, કારણ કે વિડીયોમાં કેરેક્ટર હતું એનું, તો બધી છોકરીઓ હારે જ કામ કર્યું. કઈ જાડુ?
તો આજે નીરવ મોકો છે એટલે તું છે ને મારા બે અવગુણ કહી દે ને હું તારા દસ અવગુણ કહું. વાત
બે નહીં, તારા છે ને કમસે કમ સો અવગુણ કહી દો બસ.
હા બોલ હાલ, ખાલી પેલા તો દસ તો આ તો દસ તો તું ખાલી બોલ.
અવગુણ માટે મારા પાસે લિસ્ટ છે. જો વાગ્યા છે કેટલા ખબર છે? આમાં તો સેલ નથી, પોણા ત્રણ થયા છે.
હા, બધાએ કીધું છે કે જો આમાં છે ને સેલ ન હોય તો તમારે ઘડિયાળના લટકાવેલી ન રાખવી જોઈએ, કારણ કે તમારો સમય બંધ થઈ જાય એવું કાંઈક લખ્યું છે. એટલે આપણે સેલ છે ને મગાવીને આજે જ નાખી.
ઓકે, જાડુ લેવા જાય બસ સેલ.
હા તો હું લઈ આવીશ ને કાં તો હું ઘડિયાળ નીચે ઉતારી નાખીશ.
ઓકે, સાડા દસ વાગ્યા છે અને સાડા દસ વાગે કોઈ બી તમારી વાઈફ હોય યા તો કોઈ બી સ્ત્રી અવગુણ પૂછે ને તો કહેવાય નહીં, કારણ કે મસ્ત હું હોય ને તો નકરા ગુણ જ કહેવાના, અવગુણ નહીં કહેવાનો.
હા તો તું મારા ગુણ કહી દે, હું તારા અવગુણ કહું.
જાડુમાં બધા ગુણ જ છે, કારણ કે મારા જ મસ્ત હોવું છે.
મને છે ને નીરવ ઉપર દાજ ચડે ને ત્યારે મને એના બધા અવગુણ દેખાય, અને જ્યારે નીરવ ઉપર આમ દાજ ન ચડતી હોય ને અમુક દિવસો પ્રેમ ભરાય હોય તો ત્યારે મને નીરવ એટલો આમ સોએ કળાનો લાગે ને મને એમ લાગે કે ઓહો નીરવ જેવો તો હસબન્ડ આખી દુનિયામાં ક્યાંય નથી. અને એક દિવસ નીરવ મને એવો લાગે ને કે આની હારે મેં ક્યાં લગ્ન કર્યા એવું થાય. બોલો, તને એવું થાય નીરવ?
મને કોઈ જ ન થાય એવું.
તને એમ જ તે, પણ કેમ કે હું હારી છું એટલે તને ક્યાંથી એવું થાય? તને તેમ જ થાય
જોયું જોયું, અમુક લોકો ખુદની તારીફ કહી દેતા. I hope કે તમને આજનો અમારો આ બ્લોગ ગમ્યો હશે.
મારે
ગમ્યો હોય તો શું કરવાનું? લાઈક કરી દેજો, કમેન્ટ કરી દેજો, અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો, ફેસબુકમાં ફોલો કરી દેજો અને જાડુને કોઈ સાંભળતા નહીં, કારણ કે હવે એને બકવાસ ચાલુ કરી દે. ચાલ ચાલુ કરી દે.
એવું નથી કે કોઈ મારા વખાણ ન કરે તો પછી મારે ખુદને તો મારા વખાણ કરવા જોઈએ. લ્યો, કાંઈ નહીં, હાલો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.
ઓબ્વિયસલી. Bye bye. અને આ તો અમુક વસ્તુ એવું બોલી હશે, હું તો તમને ખબર જ છે. Bye bye.
હમ આજ બોલો છે, હું તો બહુ સારી છું. બાય.